નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત સામાજિક વિજ્ઞાનની અંદર પાઠ ચારની શરૂઆત કરીએ તો કે મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો વિશેની છે એ આ પાઠની અંદર આપણે વાત કરવાની છે. મિત્રો, મધ્યયુગીન સ્થાપત્યો સ્થાપત્યો વિશેની વાત કરીએ તો કે ભારતીય શિલ્પ સ્થાપત્ય કલાઓને છે એ અનોખી અને લાંબો ઐતિહાસિક વારસો છે. ભારત કલા અને સ્થાપત્યના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાના લીધે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. જો મિત્રો, ભારત છે ને એનો કલો કલા અને સ્થાપત્ય તેમજ છે એ સમૃદ્ધ એવો સાંસ્કૃતિક વારસાના લીધે થઈને આખા વિશ્વની અંદર છે એ પ્રસિદ્ધ થયેલો દેશ છે. પ્રાચીન સમયથી છે એ શરૂ કરી વિવિધ સમયગાળાઓ દરમિયાન વિવિધ પ્રાંતોમાં મૌર્ય યુગ દરમિયાન સ્તૂપો તથા છે સ્તંભ આલેખો, અનુમૌર્ય યુગ દરમિયાન છે એ ગાંધાર તથા મધુરા મથુરા શૈલીની અંદરના બંધારણેલા એવા સ્તૂપો, ગુપ્ત સમય દરમિયાન રાજમહેલો તેમજ સ્તૂપો, સ્તંભો, વિહારો, ભવનો તથા છે મંદિરોનું નિર્માણ થયું હતું. એવી જ રીતે મધ્યયુગ દરમિયાન છે એ પાલ, પ્રતિહાર, રાષ્ટ્રકૂટ, રાજપૂત, દિલ્હી સલ્તનત તથા છે મુઘલ સામ્રાજ્ય દ્વારા છે વિવિધ સ્થળોએ છે એ બંધાયેલા સ્થાપત્યોની અંદર વાવ, તળાવ, મંદિર, મસ્જિદ વગેરે મોટા પ્રમાણમાં છે. ભારતના વિવિધ પ્રાંતો એ વારસામાં મળેલી સ્થાપત્ય કલાને છે પોતપોતાની રીતે વિકસાવી છે અને આના અંગેની છે વાત આપણે વિસ્તારથી કરીશું. તો કે શિલ્પકલા વિશેની છે વાત કરીએ તો કે શિલ્પીના મનમાં જાગતા ભાવોને છીણી હથોડી વડે પાષાણ એટલે કે પથ્થર, લાકડા અથવા તો ધાતુ પર કંડારવાની કલાને એ શિલ્પકલા કહેવાય છે. જો મિત્રો, જે શિલ્પી હોય, શિલ્પી એટલે કે આવું જે શિલ્પ બનાવતા હોય, બરાબર, મૂર્તિઓ બનાવતા હોય, એવા શિલ્પકારોના મનની અંદર જે ભાવો જાગે અને એ ભાવોને છે એ કોઈ પણ છે એ પથ્થર પર, લાકડા પર કે ધાતુ પર છે એ કંડારે હથોડા અને શીણા વડે, બરાબર. તો આ જે કળા છે આ કળાને શું કહેવાય? તો કે આ કળાને શિલ્પકલા કહેવાય. હવે સ્થાપત્ય કલા વિશેની વાત કરીએ તો કે સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર શબ્દ પણ વપરાય છે. સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો થાય છે. સ્થાપત્યનો સરળ અર્થ શું થાય? તો કે બાંધકામ એવો થાય. મકાનો, નગરો, કૂવાઓ, કિલ્લાઓ, મિનારો, મંદિરો, મસ્જિદો, મકબરા, વાવ વગેરેના બાંધકામને સ્થાપત્ય કહે છે. સ્થાપત્ય કલાના નિપુણ વ્યક્તિને સ્થપતિ કહેવામાં આવે છે. સ્થાપત્ય કલાનો નિપુણ એટલે ખૂબ જ જાણકાર એવો વ્યક્તિ હોય એને સ્થપતિ તરીકે ઓળખવામાં આવે છે. અને આપણે આની અંદર છે એ ભારતના સ્થાપત્યો વિશેની છે વાત કરીએ તો કે ઈસવીસન સાતસોથી લઈને ઈસવીસન બારસો સુધી છે એ રાજપૂત યુગ હતો. ભારતની અંદર મિત્રો તમે જુઓ તો કે ઈસવીસન સાતસોથી લઈને ઈસવીસન બારસો સુધીનો જે સમય હતો એની અંદર ભારતની અંદર છે એ કયો યુગ હતો? તો કે એ રાજપૂત યુગ હતો. રાજપૂત યુગીન સ્થાપત્યમાં મંદિરના નાગર શૈલી ઉત્તર ભારતમાં પ્રચલિત થઈ હતી. જો મંદિરો જે બાંધવામાં આવ્યા રાજપૂતોના સમયમાં એની અંદરની નાગર શૈલી છે એ ઉત્તર ભારતની અંદર પ્રચલિત થઈ હતી, જેની અંદર ખજુરાહના મંદિરો, પુરુ પુરીનું લિંગરાજ મંદિર તથા સૌરાષ્ટ્રના ગોપના મંદિરો છે એ સમાવેશ થાય છે. દિલ્હી સલ્તનતના સમયગાળામાં છે ઇસ્લામ સાથે સંકળાયેલી નવી જ છે સ્થાપત્ય શૈલીનો છે એ જોવા મળી છે, જેમાં શરૂઆતમાં આરબ શૈલી પ્રમુખ હતી. આ સ્થાપત્યમાં મસ્જિદ, મકબરા અને રોજા એમ ત્રણ સ્થાપત્યો મુખ્ય છે. જો મિત્રો તમે જોશો તો કે એ દિલ્હી સલ્તનત સમયનું જે કંઈ સ્થાપત્ય જોવા મળે એની અંદર છે એ હિન્દુ મુસ્લિમ બંને શૈલી છે એ ભેગી થયેલી જોવા મળી છે. ત્યારબાદ જો વાત કરીએ તો કે સલ્તનત સમયમાં છે એ આરબ શૈલીની અંદર છે એ મસ્જિદ, મકબરા અને રોજાના છે એ સ્થાપત્યો જોવા મળ્યા છે. દિલ્હી સ્થાપત્યમાં છે જામા મસ્જિદ, કુતુબ મિનાર, હોજે ખાસ, અલાઈ દરવાજા, સિરીનો કિલ્લો મુખ્ય છે અને ફિરોઝ તુગલકે બનાવેલી મસ્જિદો અને નહેરો વિશિષ્ટ છે. ગુજરાત, બંગાળ અને માળવાના મુસ્લિમ શાસકોએ આ સમયમાં અનેક સ્થાપત્યો તૈયાર કરાવ્યા હતા, જેમાં અમદાવાદનો ભદ્રનો કિલ્લો અને જામા મસ્જિદ, બંગાળની સોના મસ્જિદ અગત્યના છે. જો મિત્રો અમદાવાદની અંદર જે ભદ્રનો કિલ્લો બાંધવામાં આવ્યો હતો એ અને જામા મસ્જિદ તેમજ છે બંગાળની અંદરનો છે સોના મસ્જિદ છે એ અગત્યના સ્થાપત્યો છે. આ સમયમાં હિન્દુ સ્થાપત્યમાં છે એ રાણા કુંભાએ બનાવેલું છે એ કુંભલગઢનો છે દુર્ગ અને ચિત્તોડનો છે કીર્તિસ્તંભ કે વિજય સ્તંભ અગત્યના છે. ચિત્તોડની અંદર બાંધવામાં આવેલો છે કીર્તિસ્તંભ કે વિજય સ્તંભ છે એ ખૂબ જ અગત્યના છે. હવે બાજુમાં તમને છે ચિત્ર આપવામાં આવેલું છે એ વિજય સ્તંભનું ચિત્ર છે. હવે આગળ આપણે વાત કરીએ તેરમી સદીનું છે કોણાર્કનું સૂર્ય મંદિર અને કોણાર્કનું છે એ હોસલેશ્વરનું છે મંદિર સૌથી વિશિષ્ટ પ્રકારના સ્થાપત્યો છે. ઓડિશા રાજ્યની છે એ પુરી જિલ્લામાં છે બંગાળના અખાત પાસે કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે. આ મંદિરનું નિર્માણ તેરમી સદીમાં છે ગંગવંશના છે રાજા નરસિંહવર્મન પ્રથમના છે સમયમાં થયું હતું.
આ રથ મંદિર સાત અશ્વો વડે ખેંચાતા સૂર્યના રથ જેવું દેખાય છે. એને બાર વિશાળ પૈડા છે. આ મંદિરનું નિર્માણ કાળા પથ્થરમાંથી થયું હોવાથી આ મંદિરને કાળા પેગોડા તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, તમને એવો પ્રશ્ન પૂછે કે કાળા પેગોડાનું મંદિર કયા મંદિરને ઓળખવામાં આવે, તો કે કોણાર્કનું સૂર્ય મંદિર છે એ કાળા પથ્થરોમાંથી બનેલું હોવાથી એને કાળા પેગોડાના મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે વાત કરીએ ઉત્તર ભારતમાં મંદિરોની છે એ લાક્ષણિકતા એના ગોળ શિખરો અને સ્તંભ વિનાના છે ખંડો છે. દક્ષિણ ભારત શંકુ આકારના અણીદાર શિખરોવાળા મંદિરો બાંધ્યા છે. જો દક્ષિણ ભારતની અંદર છે અણીદાર અને શંકુ આકારના એવા શિખરો બાંધ્યા છે. દક્ષિણ ભારતમાં ગોપુરમ એટલે કે મંદિરોનું પ્રવેશદ્વાર છે એને ગોપુરમ કહેવાય. મંદિરોની વિશેષતા છે મંદિરોમાં છે ગર્ભગૃહ, અંતરાલ, મંડપ, શૃંગાર ચોક કે મુખમંડપ હોય છે. મંદિરને પ્રદક્ષિણા પથ હોય છે. આ સમયગાળામાં કેટલાક મહત્વપૂર્ણ મંદિરોમાં છે એ પલ્લવકાલીન રથ મંદિરો અને તાંજોરના છે રાજરાજેશ્વરી મંદિરનો સમાવેશ થાય છે. તાંજોરનું રાજરાજેશ્વરી મંદિર તે સમયનું સૌથી ઊંચું ગણાતું હતું. મુઘલ સ્થાપત્ય કલામાં એકદમ વિશિષ્ટ હતી અને મુઘલ સ્થાપત્ય કલાનો વિશિષ્ટ નમૂનો હુમાયુના મકબરાની અંદર છે દેખાય છે. અકબરે આગ્રાનો છે એ કિલ્લો અને ફતેહપુર સિકરીનો છે કિલ્લો બંધાવ્યો. શેરશાહનો છે સસારા સસારામનો છે મકબરો આ સમયનું અગત્યનું સ્થાપત્ય છે. જો મિત્રો, શેરશાહનો જે સસારામનો જે મકબરો છે એ સમયનું છે અગત્યનું સ્થાપત્ય હતું. મુઘલોએ બાગ બગીચા એક આખી પરંપરા શરૂ કરી હતી, જેમાં છે કાશ્મીરનો છે નિશાંત બાગ, લાહોરનો છે શાલીમાર બાગ અને આગ્રાનો છે આરામ બાગનો છે સમાવેશ થાય છે. મુઘલ સ્થાપત્ય કલાનું છે સર્વોચ્ચ શિખર શાહજહાંએ બંધાવેલા આગ્રાના તાજમહેલમાં જોવા મળે છે. વિશ્વની સાત અજાયબીઓમાં સ્થાન ધરાવતા એવા ઉત્તર પ્રદેશમાં આગ્રા યમુના નદીના કિનારે આવેલું છે. તાજમહેલનું નિર્માણ એ મુઘલ બાદશાહે પોતાની છે બેગમ મુમતાઝની યાદમાં, મુમતાઝ મહેલની યાદમાં કરાવ્યું હતું અને તાજમહલ ભારતના સ્થાપત્ય કલાના છે વારસાને ગૌરવાન્વિત કરે છે અને દેશ વિદેશના પ્રવાસીઓ માટે છે આ એક આકર્ષણનું કેન્દ્ર બનેલું છે. મિત્રો, આ ઉપરાંત જો તમે વાત કરો તો કે દિલ્હી સ્થિત લાલ કિલ્લાનું નિર્માણ છે શાહજહાંએ કરાવ્યું હતું. લાલ પથ્થરોથી તૈયાર થયેલા આ કિલ્લામાં દીવાને આમ, દીવાને ખાસ, રંગમહલ જેવી છે એ મનોહર ઇમારતો આવેલી હતી. તેની છે સજાવટમાં સોનું, ચાંદી, કિંમતી પથ્થરોનો છે અદ્ભુત રીતે છે ઉપયોગ થયેલો છે. આ જ કિલ્લામાં શાહજહાંએ કલાત્મક મયુરાસન બનાવ્યું હતું. દર વર્ષે પંદરમી ઓગસ્ટ તથા છવ્વીસમી જાન્યુઆરીએ આ કિલ્લા પર છે ધ્વજવંદન અત્યારે હાલની અંદર થાય છે. અને મિત્રો, અહીંયા તમે છે લાલ કિલ્લો અને સુવર્ણ મંદિરનો છે એ અમૃતસરની આવેલું સુવર્ણ મંદિર એ પણ તમે જોઈ શકો છો, જેને ગોલ્ડન ટેમ્પલના નામથી ઓળખવામાં આવે છે. આ સમયે શિખરો શીખ સંપ્રદાયના શ્રેષ્ઠતમ સ્થાપત્ય સુવર્ણ મંદિરનું છે નિર્માણ અમૃતસરમાં છે કરાવવામાં આવ્યું હતું. અને હવે મિત્રો છે ગુજરાતના સ્થાપત્યો વિશેની વાત છે એ આપણે આગળના લેક્ચરથી કરીશું. તો આજે જેટલું ચલાવ્યું છે એમાંથી તમારે છે એ એક એક માર્કના એવા દસથી પંદર પ્રશ્નો બનાવવાના છે, જાતે શોધીને જાતે જ જવાબ લખવાના છે. આભાર.